અમદાવાદમાં શહેરમાં સત્તાવન કલાકનો કરફ્યૂ પૂર્ણ થયો છે, ત્યારબાદ અમદાવાદના રસ્તા ઉપર લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. અમદાવાદના જમાલપુર શાક માર્કેટમાં મોટી સંખ્યામાં લોકો શાકભાજીની ખરીદી કરવા માટે અને વેચાણ કરવા માટે ઉમટી પડ્યા. જો કે કરફ્યૂ બાદ પણ લોકો બેદરકાર બની રહ્યા છે. માર્કેટમાં મોટાભાગના ખરીદી કરવા આવનાર તમામ ગ્રાહક અને વેપારીઓના ચહેરા ઉપર માસ્ક પણ જોવા નથી મળી રહ્યું. લોકો દંડથી બચવા માટે માત્ર માસ્ક પહેરતા હોય છે, નાકના નીચેના ભાગ પર માસ્ક રાખે છે. સાથે જ સોશિયલ ડિસ્ટન્સિંગનો પણ અભાવ જોવા મળ્યો છે. આ ભીડ ખતરનાક નીવડી શકે છે.
અમદાવાદ શહેરમાં સત્તાવન કલાકનો વીકેન્ડ કરફ્યુ આજે સવારે છ વાગે પૂર્ણ થયો છે અને આજે ફરી અમદાવાદ જે કહી શકાય લોકોની ભીડથી છલકાઈ રહ્યું છે. અમદાવાદના જમાલપુર માર્કેટના દ્રશ્યો છે, તમે જોઈ શકો છો કે સામાન્ય દિવસમાં જે ભીડ હોય છે તે જ ભીડ આજે પણ જોવા મળી રહી છે અને ખાસ કરી અને લોકો ચહેરા પર માસ્ક પહેર્યા વગર પણ ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. જે દ્રશ્ય તમે જુઓ છો કે ચહેરા ઉપર માસ્ક નથી પહેરી રહ્યા. એક તરફ સરકાર દ્વારા નાકની નીચે માસ્ક રાખનારા ઉપર પણ પગલાં લેવામાં આવી રહ્યા છે, તો અહીંયા તો માસ્ક પણ નથી પહેરી રહ્યા અને જે લોકોએ પહેર્યું છે તે લોકો નાકની નીચે રાખી રહ્યા છે. જો આ જ રીતની બેદરકારી રહેશે તો આગામી દિવસમાં જે પરિસ્થિતિ ઉપર કાબુ મેળવવાનો હતો તે ક્યાંક ને ક્યાંક મેળવી નહીં શકાય. ફરીવાર આ દ્રશ્યો બતાવીશ તમને જે જમાલપુર માર્કેટના કે લોકોની જે ભીડ છે એટલી બધી છે કે સામાન્ય દિવસ કરતાં પણ લોકડાઉન કરફ્યુ ખુલ્યો અને તરત જ જે ભીડ વધી ગઈ છે તે સ્પષ્ટ દેખાઈ રહી છે. અહીંયા લોકો સવારથી જ આવી ગયા છે. આ માર્કેટ એ લોકલ માર્કેટ છે જ્યાં ખાસ કરી અને લોકો હોલસેલ અને રિટેલ શાકભાજીની ખરીદી કરવા માટે આવતા હોય છે. અમદાવાદ અને અમદાવાદ બહારથી પણ લોકો પોતાનું શાકભાજી વેચવા માટે અહીંયા આવતા હોય છે. એટલે લોકોમાં ક્યાંક ને ક્યાંક આ દ્રશ્યો જોતા એવું લાગી રહ્યું છે કે જાગૃતતા નથી આવી. તંત્ર ભલે કરફ્યુ આપે પરંતુ પરિસ્થિતિ કરફ્યુ ખુલે ત્યારબાદ યથાવત જ છે. એટલે આ જ રીતની જો પરિસ્થિતિ રહી તો પરિસ્થિતિ ઉપર કોરોનાના સંક્રમણ પર કાબુ મેળવવો ખૂબ જ મુશ્કેલ બની જશે. હવે લોકો એ સ્વયં જાગૃત થવાની જરૂર છે. લોકો સ્વયં જાગૃત થશે તો જ કહી શકાય કે કોરોના સંક્રમણ અટકાવી શકાશે, આ ચેન તોડી શકાશે. માટે હવે લોક જાગૃતિની જરૂર છે. અમદાવાદીઓ જો જાગૃત થશે તો જ કોરોનાના સંક્રમણ ઉપર અટકા એટલે કહી શકાય કે કાબુ મેળવી શકાશે. કેમેરામેન શૈલેષ બગડા સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ.